હવામાન ખાતાએ કરેલી નવ્વાણું ટકા વરસાદની આગાહી અને ભરૂચમાં પ્રારંભે જ એક ઇંચ જેટલો વરસાદ વરસી જતા ખેડૂતો ગેલમાં આવી ગયા હતા અને હોશે હોશે વાવેતર કરી દીધું. સરકારી આંકડા મુજબ જિલ્લાના ચૌદ હજાર બસો છ હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે.
જે કોઈ વિસ્તારમાં વરસાદ થયેલો છે તે પણ અપૂરતો છે અને તે ખેતીલાયક છે નહીં, અને ખેડૂતોએ કપાસ અને તુવેરની વાવણી કરેલ છે, પરંતુ અપૂરતા વરસાદને કારણે તમામ બીજ બગડી જવા પામેલ છે અને ખેડૂતોને ફરીથી બીજની વાવણી કરવાની આવશ્યકતા ઊભી થયેલ છે.
ભરૂચ જિલ્લાની અંદર આપણે જૂન મહિનામાં ચુમ્માલીસ પોઈન્ટ છ મિલીમીટર વરસાદ પડેલો છે. એ વરસાદ જોતાં ખેડૂતોને આશા બંધાઈ કે હવે પણ પછી વરસાદ આવશે, એટલે એ લોકોએ પોતપોતાના ખેતરમાં વાવણી શરૂ કરી દીધી.
જગતના તાતે મોટા પ્રમાણમાં વાવેતર કરી દીધા બાદ વરસાદે હાથતાળી આપતા ખેતરમાં વાવેલું બિયારણ બગડી ગયું છે અને હવે નવું બિયારણનું વાવેતર કરવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે, જેને લઈને ખેડૂતો ચિંતાતુર બન્યા છે.
જૂનમાં આવી જાય એ સમજીને ખેડૂત લોકોએ બિયારણ વાવી દીધું, પણ આ વર્ષે વરસાદ જુલાઈમાં જવાથી લોકોએ વાવેલા બિયારણનો નાશ થઈ ગયેલો છે. અને બીજું કે અમારા ગામના બધા ભરૂચ જિલ્લાના ખેડૂતોને ઘણું નુકસાન થયું છે.
રાજ્યમાં સામાન્ય રીતે જૂન મહિનાના મધ્યભાગમાં મેઘરાજા એન્ટ્રી કરતા હોય છે, પરંતુ આ વખતે શરૂઆતમાં ધમાકેદાર એન્ટ્રી કર્યા બાદ રીસામણા કરતા ખેડૂતોમાં સ્વાભાવિક રીતે જ ચિંતાનું મોજું ફરી વળ્યું છે અને મેઘરાજા ઝડપથી મહેર કરે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. Bharat Chudasama, V T V, Bharuch.